નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર મહાદેવ સમિતિ દ્વારા અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં વડોદરા શહેરના મૃતકો આત્મીયજનો માટે ધવલ કુમારના મધુર કંઠે ગવાયેલ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત મૃતક સ્વજનો માટે મૌન પાડીને ચિત્રજી પર પુષ્પો અર્પણ કરીને ભાવાંજલિ વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર તેજલબેન વ્યાસ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વજોના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાલા, બીજલ વ્યાસ અને સુનિલભાઈ ચોકસી બોડેલીવાલા, પ્રણવભાઈ ત્રિવેદી, મનોજભાઈ જોશી, રમેશ કાકા, વિનોદભાઈ પટેલ, મહિલા મંડળ, મહિલા વૃંદ અને શ્રદ્ધાળુઓ વિશાળ જનસંખ્યામાં સુંદરકાંડ પાઠ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.